રાજકોટ વિવાદ મામલે ભાજપ સાથે મીટિંગ પહેલા ક્ષત્રિય સમાજના આગેવાનો કરશે એક બેઠક, જેમાં કરશે વિવિધ ચર્ચાઓ અને ત્યારબાદ કરશે ભાજપ સાથે ચર્ચા. નમસ્કાર, હું છું હિમાની, આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકસભાની ચૂંટણીને હવે થોડા દિવસો બાકી છે તો પણ ગુજરાતમાં બીજેપીની મુશ્કેલીઓ ઓછું થવાનું નામ જ નથી લઈ રહી. રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર Parshottam Rupalaના નિવેદન બાદ ક્ષત્રિયોનો રોષ ભભૂકી રહ્યો છે. પરશોત્તમ રૂપાલાએ આ મામલે માફી પણ માંગી લીધી છે, પરંતુ આ રોષ ઠરવાને બદલે વધી રહ્યો છે. આ મામલે આજે અમદાવાદના ગોતામાં રાજપૂત સમાજના ભવન ખાતે ગુજરાતના રાજપૂત સમાજની કોર કમિટીની બેઠક મળશે. ત્યારબાદ ભાજપના ક્ષત્રિય આગેવાનો સાથે કોર કમિટીની બેઠક મળશે. નોંધનીય છે કે ગઈકાલે ગાંધીનગરમાં સી આર પાટીલના નિવાસસ્થાને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, હર્ષ સંઘવી અને ભાજપના ક્ષત્રિય નેતાઓની વચ્ચે બેઠક થઈ હતી. જે બાદ સી આર પાટીલે ક્ષત્રિય સમાજને બે હાથ જોડીને વિનંતી કરી હતી કે તેઓ મોટું મન રાખીને માફ કરી દે. સી આર પાટીલે બપોરે અમદાવાદમાં ગોતા વિસ્તારમાં ક્ષત્રિય સમાજ ભવન ખાતે ભાજપના ક્ષત્રિય જવાબદાર આગેવાનો તેમજ સમાજની સંકલન સમિતિની વચ્ચે એક મહત્વપૂર્ણ બેઠક યોજનાર છે તેવી જાહેરાત કરી હતી. ત્યારે ઉમેદવાર બદલવાની માંગ પર અડગ ક્ષત્રિય સમાજના વિવિધ સંગઠનના આગેવાનો અને ભાજપના આગેવાનો વચ્ચેની બેઠકમાં આ વિવાદ શમે કે કેમ તેના પર સૌની નજર રહેશે. આ બાબતે વધુ માહિતી આપતા તેમણે જણાવ્યું હતું કે સમાજ દ્વારા લગભગ બાણું સભ્યોની એક સંકલન સમિતિ બનાવાય છે. તેમની સાથે અમારા પક્ષના કયા આગેવાન કોને મળશે અને શું ચર્ચા કરશે એ જવાબદારી નક્કી કરી દેવાય છે. એ મુજબ સમાજના આગેવાનોને મળશે, એમનો રોષ સાંભળશે અને સમજાવવાના પ્રયાસો કરશે. ધીમે ધીમે વાતાવરણ સરળ બને તેના માટે પ્રયાસો કરીશું. રાજકોટ વિવાદ વધુ વિકર્યા બાદ આચાર સંહિતા ભંગ કર્યાની ફરિયાદો કરવામાં આવી હતી, જેમાં ચૂંટણી પંચે જિલ્લા ચૂંટણી અધિકારીને તપાસના આદેશ આપ્યા હતા. આ બાબતે રાજકોટ જિલ્લા કલેક્ટર દ્વારા ઇલેક્શન કમિશનને રિપોર્ટ અપાયો છે. રિપોર્ટમાં પુરુષોત્તમ રૂપાલા દ્વારા ક્યાંય આચાર સંહિતાનો ભંગ ન થઈ હોવાનો ઉલ્લેખ કરાયો છે. સાથે જેમણે વાપરેલા શબ્દો આચાર સંહિતાનો ભંગ નથી કરી રહી એ પણ જણાવવામાં આવ્યું છે. આવી જ લેટેસ્ટ અને અપડેટેડ માહિતી માટે જોડાયેલા રહો New Gujarati News પર.